ગુજરાતના ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ અને કડી તાલુકાના ઠાકોર સમાજ દ્વારા કડી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કુલ 146 સમુદાયો ઓબીસીમાં સમાવિષ્ટ છે, પરંતુ માત્ર 20 જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજો જ તેનો લાભ લે છે. બીજી તરફ ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ધોબી, નાય, મોચી જેવા 100થી વધુ ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમુદાયો કોઈ સકારાત્મક લાભ મેળવી શકતા નથી. આ તફાવત દૂર કરવા ગુજરાતમાં પણ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં મૂકવામાં આવે એ હેતુથી તારકભાઈ ઠાકોર અને કડી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા કડી મામલતદાર અને કડી ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર રમેશજી ઠાકોર, કડી.
146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, બરાબર? પણ કોઈ પણ તમે સરકારી નોકરી લઈ લો, ક્લાસ 1, 2, 3 કે કોલેજમાં એડમિશન, તો ખાલી અને ખાલી એમાંથી 20 જ્ઞાતિઓ છે જેમની સંખ્યા ઓબીસીની 10થી 15% થાય, પણ 80% અનામતનો લાભ એ જ લઈ જાય છે. પણ બીજી 80% જે જ્ઞાતિઓ છે, જે 136 જેવી થાય, એમને કંઈ લાભ બહુ જ ના ભાવે મળી જાય. તો આના માટે 1993ના અંદર ઇન્દિરા સાહની કેસના અંદર સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું કે ઓબીસીની બધી જ્ઞાતિઓ સરખી ના હોઈ શકે, તો એટલા માટે ઓબીસી અનામતનું વર્ગીકરણ કર્યું. અને જજમેન્ટના પછી એક કોન્સ્ટિટ્યુશનલ વેલિડ, બરોબર? એના પછી ભારતના 12 રાજ્યો જ્યારે અમલમાં મૂકવામાં આવ્યું. અગર અહીંયા આગળ ગુજરાતની વાત કરીએ તો અહીંયા ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આ બધા રાજ્યો બીજેપી શાસિત છે, ત્યાં આગળ અમલમાં. કોંગ્રેસની વાત કરીએ તો તેલંગાના, કર્ણાટક, ત્યાં આગળ અમલમાં. અને આ ભારતના સૌથી સમૃદ્ધ રાજ્યો જે કહી શકાય, તમિલનાડુ હોય, કેરેલા હોય, જે લિટરસી દરેક રીતે આગળ, ત્યાં આગળ પણ અમલમાં છે. તો આના અંદર એક સિમ્પલ એ જ વસ્તુ થશે. આના માટે ના કોઈ કાસ્ટ સેન્સસની જરૂર હોય, ના કેન્દ્ર સરકારને પૂછવાની જરૂર હોય. આ રાજ્ય સરકારનો મુદ્દો, સ્ટેટ લિસ્ટનો મુદ્દો. આના અંદર ખાલી અને ખાલી એક જેમ ઝવેરી કમિશન બનાવી ગયું, એ જ રીતે કમિશન બનશે. એ કમિશન સર્વે કરશે કે છેલ્લા 35 વર્ષના અંદર 146 જ્ઞાતિઓ તો આવે, પણ કઈ જ્ઞાતિઓએ લાભ લીધો અને કઈ જ્ઞાતિઓ લાભ નથી લીધો. તો એ જે જ્ઞાતિઓએ લાભ લીધો એમના ઓબીસીમાં જ કહી દેવામાં આવશે કે ભાઈ આની 50 જ્ઞાતિઓ, સપોઝ 20 જ્ઞાતિઓ હશે અને એમાં 27%માંથી એમને 4-5% અલગ આપી દેશે. કેમ તો 20%, 20 જ્ઞાતિઓની સંખ્યા જ 5થી 20% હશે ઓબીસીની, તો 27ના 20% એટલે 6% એમને અલગથી આપી દો અને જે બીજી 80% જ્ઞાતિઓ એને 27ના 21% આપી દો. અનામત વધારવાની અહીંયા આગળ આ જ વાત. બે, તો એ જ્ઞાતિઓ પછાત, ના જ્ઞાતિઓ હતી પછાત જ્ઞાતિઓ. આ જ વસ્તુ બીજા રાજ્યોમાં અમલ, જેમ કે બિહારના અંદર 30% અનામત છે ઓબીસીનો, તો 12% અનામત તે પછાત જ્ઞાતિઓ માટે, પણ 18% થી પછાત જ્ઞાતિઓ માટે, કે જેથી ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ, સમગ્ર લક્ષી વિકાસ થઈ શકે. અને આનો ઉદ્દેશ એટલા માટે કે જે જ્ઞાતિઓ લાભ લઈ રહી, એવું નહીં કે એ રાત દિવસ મહેનત કરે અને લાઇબ્રેરીમાં એ જ પડ્યા રહે એટલે મહેનત કરે. વાસ્તવિકતા પ્રોબ્લેમ એ થઈ છે કે એ જ્ઞાતિઓ આજની તારીખમાં જ્યારે એડ કરવામાં આવી હતી 1993, 94માં, ત્યારથી અત્યાર સુધીમાં સામાજિક, શૈક્ષણિક દરેક રીતે સમૃદ્ધ થઈ ચૂકી છે. દરેક જગ્યાએ એમના અધિકારી જોવા મળશે, દરેક જગ્યાએ એમના શિક્ષણનું સ્તર વધારે જોવા મળશે, શૈક્ષણિક સંસ્થાઓ જોવા મળશે, એમનું રહેવાનું, ખાવા, ધંધા, રોજગાર બધું જનરલ કેટેગરી સક્ષમ હોય. ખાલી અનામતનો લાભ લેવા માટે ઓબીસીમાં આવે છે.
અને એટલા માટે અમારી માંગણી એવી કે ઓબીસી અનામત તમે અનામત બીજા 100 વર્ષ આપી દેશો, પણ જો અમુક જ્ઞાતિઓ લાભ લેશે તો બીજાને મળવાનો જ નહીં. પણ જો કોન્સ્ટિટ્યુશનલી વેલિડ વસ્તુ હોય, બીજા રાજ્યમાં અમલમાં હોય અને ગુજરાતમાં અમલમાં હોય, તો ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ધોબી, નાઈ, હું ઠાકોર, મેં આ મુદ્દાની શરૂઆત પણ એકલા ઠાકોરની વાત નહીં, ઠાકોર, કોળી, દેવી પૂજક, નાઈ, ધોબી, નટ, ભજનિયા, ગોસ્વામી, જે જ્ઞાતિઓ જેમની સંખ્યા છે પણ એમનું પ્રતિનિધિત્વ સરકારી નોકરીમાં કે કોલેજોમાં ના બરોબર, એમના અનામતનો લાભ મળે એટલા માટે આ ઇસ્યુ અને ઇઝીલી ઇમ્પ્લિમેન્ટેબલ. એટલે સર, હું તમને એક જ વિનંતી કરી, મેં પોતે સિવિલ સર્વિસની તૈયારી કરેલી એટલે મને ખબર છે કે બ્યુરોક્રેટિક એક એમની હોય લિમિટેશન્સ, પણ આ વસ્તુ મેક્સિમમ લોકો આગળ પણ નહીં મોકલતા. તમને એક રિક્વેસ્ટ હતી કે આના અંદર કોઈ સરકાર વિરોધી વસ્તુ નહીં, ના એવી માંગણી કે સરકારને એક્સ્ટ્રા ઓર્ડિનરી કંઈ કરવાનું, એ જ વસ્તુ અમલમાં મૂકવાનું જે 6 મહિનામાં આવે છે. એટલે પ્લીઝ તમે તમારી જે સિનિયોરિટીમાં, હાયરાર્કીમાં જે બી આવતા હોય એમને રજૂઆત કરજો. જે પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ હોય, જેમ કે એમએલએ કે એમપી કે જે બી તમને મળતા હશે, તો એમને રજૂઆત કરજો. એમને મળી જ રહ્યા છે. આજની તારીખમાં અમે 20થી 25 એમએલએ.